હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. અહીંયા જો વીકેન્ડ કેમ આવે ને કેમ જતા રહે ને ખબર ના પડે. આજથી પાછું રૂટીન ચાલુ થઈ ગયું છે મંડે, એટલે મિશ્રીને હવે સ્કૂલે મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો છે. મિશ્રી બેન જો તૈયાર થઈ ગયા. હમ શું કરસ બેગમાં? લંચ બોક્સ નહીં તો ભર્યું બધું, ડ્રિંક બોટલ, કંઈક કંઈક એને લઈ જવાનું બહુ હોય એ લોકોને.
મૂકું છું.
હા, ટોય, નાનું ટોય ને એવું લઈ જાય, કંઈક કંઈક ટેડી લઈ જાય,
ટેડી ક્યાં છે?
કંઈક નાનું એવું હોય તો લઈ જાય, નહીં તો નહીં એમ. રેડી? હે, આજે કઈ છે કઈ ક્લાસ સ્પેશિયલ?
સ્વિમિંગ સ્વિમિંગ મીટિંગ છે.
આજે? હા, મિશ્રીને સ્વિમિંગ ક્લાસ તો છે જ સ્કૂલેથી છૂટીને.
એમ તો ક્લાસ નથી સ્કૂલમાં, પણ સ્વિમિંગ છે આઉટ ઓફ સ્કૂલ.
હમ એટલે સ્કૂલેથી આવશે પછી સ્વિમિંગ ક્લાસ જશું અને પછી સ્વિમિંગમાંથી ડાયરેક્ટ પાછું સ્કૂલે જવું પડશે, કેમ કે પેરેન્ટ્સ ટીચર મીટિંગ છે, એટલે ટીચર સાથે મીટિંગ છે. એટલે કુશલ એવું કહેતા હતા, જોઈ શું કરે છે. ઘરે થોડી ખબર હોય ના હોય આપણને કે ત્યાં કેવું ચાલે ને શું કરે છે. જો કે આ છે ને શાંતમાં આવે છે, પછી તો ખબર નહીં ત્યાં. એ ટીચર, મેં એવું જોયું હતું સ્પોર્ટ્સ ડેમાં કે આ બહુ આમ કેવું શાંતિથી બોલે ને તો એ ટીચર પાછું પૂછે કે શું બોલે છે કે. એટલે આજે આ બધું હજી આવીને આને મૂકી આવું, પછી નાસ્તો કરીને પછી કામ કરીશ. બધું કામ બાકી છે ઘરનું, એટલે અત્યારે પહેલાં તો મૂકવા જવાનું છે. ચલો મૂકી આવું. શૂઝ મૂકસ, બીજા બૂટ ચંપલ? હે હા, સારું હાલો. જો મિશ્રીને મૂકવા આવી છું ને તો હવે મારે ઉતરવું નથી પડતું. હવે અહીંથી હું જોઉં એ અંદર ગેટમાં વહી જાય ને ત્યાં સુધી વહી જાય. કાં જાતે અહીંયા જ છે સામે ગેટ, એટલે બાય.
બાય.
ચલો હવે હું ઘરે જાઉં. હવે જો ઘરે પહોંચી ગઈ અને બધાને બીન બારે જોઈને યાદ આવ્યું કે આજે બીનનો વારો છે, મૂકી નથી, ભૂલી ગયા છીએ. તો હજી તો ટ્રક આવ્યો નથી લેવા, તો મૂકી દઉં બીન. અને વેધર જુઓ, હવે તો સાવ ચેન્જ થઈ ગયું છે, ફૂલ ઠંડી. ગઈકાલ ગઈકાલથી જ ચાલુ થઈ એકદમ ઠંડી. ને અહીંયા બાજુ વડે બિલાડી હતી અમારા બેકયાર્ડમાં, હમણાં ગઈ અંદર, એના એ તરત જમ્પ કરી જાય આપણે આવીએ ને એટલે. ફૂલ ઠંડી ચાલુ થઈ ગઈ છે, આખું વાતાવરણ જ બદલી ગયું. જેટલી ગરમી હતી ને એટલી અત્યારે ઠંડી ચાલુ થઈ ગઈ. જોઈએ રહી ઉપર ચાલે છે.
ઓહો, એ તો પાછળ ગઈ. આમાંથી એપલ અમુક તોડ્યા હતા, હવે બાકી તો હજી બાકી છે ઘણાય છે. આમાં પાછા જોઈ જોઈને લેવા પડે એમ છે ને, એટલે વાર લાગે છે. બાકી તો નહીં તો દર વખત છે ને જલ્દી ફટાફટ ઉતરી જાય લેવા હોય ને તો. આ વખત થોડાક બગડી ગયા ને, પાણી બરાબર પાયું નહોતું ને એટલા માટે. ચલો હવે હું બીન મૂકી ને નાસ્તો કરી લઉં ને ઘરના કામ થોડા ઘણા છે એ કરી લઉં. હવે જો બાર વાગવા આવ્યા અને હવે ફ્રી થઈ, બધું ઘરનું કામ થઈ ગયું અને હવે થોડીક ઈચ્છા થાય છે, વેધર સારું છે ને તો વોકિંગમાં જાઉં છું. હવે થોડું વોક કરી આવું, અડધી કલાક જેવું નાની ચક્કર મારી આવું. એમ તો હજી તો મિશ્રીને લેવા જવાની તો વાર છે બે કલાક જેવી. જો ટ્રક આવ્યો લાગે છે ઓલી બીન લેવા, અવાજ આવે છે. ને આજેથી વેધર ગઈકાલથી જ જો કે આખું ચેન્જ થઈ ગયું છે એકદમ ઠંડી. અને આજે તો બહુ કેવું આમ ક્લાઉડી જેવું હતું, અત્યારે થોડુંક જો તડકો નીકળે છે ને જાય છે ને એવું છે. હમ એકદમ ટેમ્પરેચર એ સાવ લો થઈ ગયું છે. એટલે જાઉં છું વોકિંગમાં, પણ હવે જેકેટ પહેરીને જ જાઉં છું, કેમ કે બારે બેકયાર્ડમાં હું હતી ને તોય ઠંડી લાગતી હતી. એટલે ચલો થોડીક વાર વોક કરી આવું હવે. હવે જો વોકિંગ કરીને હવે ઘરે પહોંચવા આવી છું. અડધી કલાક વોક કરી આવી. આજે તો બહુ નહીં ચક્કર મારી, જઈ આવી બધા કેવું વચ્ચે વચ્ચે ઘર જોતી જાઓ, અમુક કોઈ હોય ફોર સેલ ને એવી રીતે. અમુક એના ગાર્ડન એટલા સરસ હોય છે ને ફ્રન્ટ યાર્ડ. અને એ જો બધા રોઝ કેવા સરસ લગાડ્યા છે. અમુક લોકો લોન બહુ સરસ મેન્ટેન કરતા હોય ને, એટલે આમ મજા આવે. પક્ષીઓનો અવાજ આવતો હોય, બધા બર્ડ્સ કલરવ કરતા હોય ને, એટલે આમ બારે જવાની મજા આવે જો કે વોક કરવાની. આજે થોડું ટેમ્પરેચર બરાબર છે ને, ઓગણીસ જેટલું છે અત્યારે, એટલે આમ કેવું ને પવન એકદમ ઠંડો છે, એટલે મજા આવી. હવે થોડી ગરમી લાગે જ જેકેટમાં. બસ જો હવે ઘરે પહોંચવા જવી. ચલો બસ જો હવે ઘરે પહોંચી. આ બીને લઈ ગયા છે. એવરી મંડે આવે ટ્રક લેવા માટે. હવે એને અંદર મૂકી દઉં, પછી જાવ અંદર ફ્રેશ થાવ. હવે ગરમી થઈ ગઈ છે એટલે. બસ જો મિશ્રીને સ્કૂલે લઈને આવી. તમે શું બેન? હમ હવે સ્વિમિંગ જવાનું કા?
હા.
આજે તો દોડા દોડી છે.
પણ સ્વિમિંગ મીટિંગ.
સ્વિમિંગમાંથી ઉતાવળ રાખવી પડશે એવું છે. જલ્દી જલ્દી જવું પડશે પાછું સ્કૂલે, મીટિંગ છે એટલે. શું આટલા બધા ટોયઝ લઈ જાય?
એમનો હું છૂટું ને ત્યારે જ રમું. સ્કૂલ ટાઈમ કે રિસેસ કે લંચમાં ના રમું.
હા,
છૂટું ત્યારે જ રમું.
ક્લાસમાં તો કાઢવાય નહીં દેતા હોય ને બેગમાંથી. એમ તો ઓલા છોકરા બોલ ને એવું લઈને આવે ગા મેશું
એવા હોય પણ એ
ખબર, બાસ્કેટ બોલ ને એવું લઈને આવતા હોય, પણ એ વેલા આવ્યા હોય કે રિસેસ કે લંચમાં ને એમ રમતા હોય ને બ્રેકમાં.
પણ એ રિસેસ એટલે કાઢવા દે રિસેસ અને લંચ જી કાઢવું હોય, પણ હું કાઢું નહીં, ખોવાય છે એટલે.
હમ હાલો હવે ચેન્જ કરો પછી જાય સ્વિમિંગ ક્લાસ.
આ લેમન છે ને બહુ સરસ છે, સ્વીટ અને ખાટા છે.
હમ
મેં મમ્મી કાલે એક આખું ખાઈ ગયા હતા એમનો.
ઘર લાઈમ છે ઘરનું. હમ હાલ તું જલ્દી કપડાં બદલાવ. મિશ્રી થઈ ગઈ તૈયાર. બે કઈ ભરવું પડે પાછું કા? શું લીધું
ચોકોસ.
નાસ્તો માટે? અત્યારે રસ્તામાં ખાસે ભૂખ લાગી હોય ને એટલે. હાલો જઈ આવીએ હવે સ્વિમિંગ ક્લાસ, પછી ત્યાંથી ડાયરેક્ટ જાશું સ્કૂલ. હમ
હેલો ફ્રેન્ડ્સ, કેમ છે બધાને? બસ જો ઘણા દિવસ પછી વ્લોગ કર્યો છે. હમણાં થોડાક બિઝી હતા એટલે વ્લોગ થતો નતો. અને આજે મિશ્રીન સ્કૂલે જવાનું હતું એટલે જોબેથી ડાયરેક્ટ ત્યાં ગયો હતો અને અમારે પેરેન્ટ્સ ટીચર મીટિંગ્સ હતી એટલે મિશ્રીને શું કહે છે એને સ્કૂલમાં એની સ્ટડી પ્રોગ્રેસ શું છે અને એ બધું જાણવા વર્ષમાં બે વાર હોય પેરેન્ટ્સ ટીચર મીટિંગ, એટલે એ બધું કહે કે શું છે. કા મીસુ કે મિશ્રી ક્યાં છે?
વધારે પડતી ક્વાઇટ છે.
એ કે કે ક્વાઇટ છે, આમ સ્ટડીમાં તો વાંધો નથી પણ એ કે ક્વાઇટ છે એમ.
હા,
મેં તો એ થોડીક શરમાય છે.
જલ્દીથી બોલે નહીં એમ શરમાય છે.
હા, પણ એ એમ કીધું કે ફ્રેન્ડ ભેગી વાતુંય બહુ કરે છે.
હા,
બહુ નહીં, બહુ નહીં, ના, બહુ નહોતા બોલ્યા, બહુ નહોતા બોલ્યા, કરે છે એમ બોલ્યા.
ના, બહુ જ કીધું તું.
ઈ એની ફ્રેન્ડ છે ને મનાલ, એની યાર મને લાગે વાતો કરતી હશે.
બહુ
હા,
પછી એવું બીજા ફ્રેન્ડ્સ બનાવસ કે નહીં, કે એક જ?
નો.
એવું ના હોય, બધા એની હારે વાત કરે, બોલાય.
શું કે શું બનાવો છો?
હવે પછી શું કરે, જલ્દી જલ્દી પૌવા બટેટા.
બહુવા બટેટા.
પૌવા બટેટા ઘણા ટાઈમ પછી ખાઉં છું એટલે વાંધો નહીં.
હા, હમણાં નથી કહેતા કે.
મહિનો તો થઈ ગયો હશે કે નહીં?
હા, મને હતું શાક રોટલી બનાવીશ, પણ પછી હવે તમે લોકો એટલી વાર રાહ જોવો તો થાય ને.
હા, ઓલી ઓલી જો એમને એમ ખાવા માંડી.
એ મેગી કરે છે. મેં કીધું મેગી કરવી હોય તો કર, પણ પૌવા બટાટા કમ્પલસરી આવશે પછી ડિનરમાં.
હમ
મોડું ખાજે પણ ખાવા પડે,
હા, એ તો ખાવું જ પડે ને.
નહીં તો મેગી મેગી જ કર્યા કરે એવું છે.
Soya sauce.
શું કે મીસુ, એને એમ કીધું કે ઘરે રીડિંગ કરવાનું ને એવું કીધું છે.
પણ યાદ છે, એકવાર તમે મને કીધું તું રીડિંગ કર, તો એક ડોગમેન કરીને બુક છે, એ મેં તમારે કેવું પડ્યું સ્ટોપ કર.
હા
એ તો ગમતી હોય ને આવડતું હોય એ બહુ
હા હા એ ઓલી બુક હોય પિક્ચર વાળી, જ્યાં જ્યાં પિક્ચર હોય ને લખેલી બે ત્રણ લાઈન હોય એવી બુક ઈ લઈ લઈ આવ.
એ મજા એને આવી બહુ ગમે.
પણ આ લેક્સાનું હોવું જોઈએ ને.
કાંઈ વાંધો નહીં.
એને એમ તો લેવલ વાઇઝ આપતા હશે ને બુક મિશ્રી.
લેવાના બે ફ્રી ચોઈસ અને એક લેક્સા.
હમ
એટલે
હા, એટલે ફ્રી ચોઈસમાં પછી ઓલી આવતી હશે ને.
પિક્ચર વાળી જેમાં લાઈન એક જ હોય ને આખા મો પેજમાં પિક્ચર હોય. જો હશે છે આ.
ગરમ.
ઈ કે અહીંયા નીચે મૂક્યું ગરમ પાણી વાળું. અહીંયા પ્લેટફોર્મ છે ને, આપણે ઇન્ડિયન જેમ ના હોય કે ઓલું ગરમ કુકર ને મૂકી દે ને ગરમ કાંઈ પણ હોય, અહીં ના મુકાય.
હા
જો મૂક્યું ને તો એટલું ગોળ ચકડું થઈ જાય બારે. કા શું કહેવાય, માર્બલ ના હોય, ઓલું હોય,
હા, ઓલો માં આપણે ના હોય ને, આપણે તો આપણે ગ્રેનાઇટ ને એવું હોય લાગે એવું, પણ આ એવું નહીં.
આ દેખાય એવું, પણ એ ના હોય. મને લાગે વુડન નું હોય છે, કઈ ખબર ને.
ના, વુડન ના.
વુડન તો ના હોય પણ બીજું મટીરિયલ હોય.
આમ ગોળ ચક્કર થઈ જાય. એકવાર છે ને મેં શું કઈક હતું અહીંયા કંઈક ડાઘા કે, તો મેં તો ઓલું આમ આમ સ્ટીલ વોલ લઈને ઘસ્યું તો અહીંયા આખું ઓલા થઈ ગયા, આમ લીસોટા હોય ને એવું. પછી ઓઇલ લગાડીને આમ આમ કર્યું ને એમ એમ કરતા કરતા હવે કંઈક માપે થયું.
હમ
આપણે ઓલા ઇન્ડિયન જેમ બધું ઘસી ઘસીને કરવા જઈએ ને તો ના મેળ આવે. અહીંયા બધું થોડુંક આમ ધ્યાનથી કરવું પડે.
દરિયન કેલેન્ડર જોયું? થર્ટી ફર્સ્ટ છે તોય પેલું આવી ગયું
હા,
એ તો આજે સવારે ભૂલમાં ફેરવી નાખ્યું એટલે.
એપ્રિલ.
બોલ.
હાલો બનાવી લઉં પછી જમી લઉં.
હા, આજ મારે આને ઓલું પ્રેઝન્ટેશન એ બનાવવાનું છે એટલે
હા, એ સવારે ઉઠીને જ મને કહેતી હતી કે ડેડી એ મોકલું નહીં કે મારું હોમવર્ક હતું એમ.
એના હોમવર્ક નું આપણે યાદ રાખવાનું, મોકલવાનું નહીં.
બનાવવાનું નથી, બનાવવાનું નથી, મેં યાદ કરાવ્યું.
તો આમાં મસાલો નથી નાખવાનો?
ના, સોયા સોસ
લે હા,
બન બનાવવાનું નથી, બનાવી તો ગયો, ખાલી સેન્ડ કરવાનું.
સેન્ડ કરવાનું ઈમેલ. હા,
એમાં ચેન્જીસ કરવાના થોડાક.
ના,
જો આળસ આવે જો.
આળસ હું પાછું કરવાનું, કાલે કરવાનું.
હાલો જમી લઈ. હાલો.
હા, હવે બસ આમાં ધ્યાન રાખજે, હાથ અડી ના જાય હો.
હા ચાલો જમી
ચમચો.
હા હાલો, હા હાલો, બનાવું છું હમણાં ફટાફટ.
લઈ હવે પૌવા બટેટા. હા
હાલો હવે જો મિશ્રી મેગી બની ગઈ છે, મેગી ખાય છે. બહુ થોડી એવી બનાવી છે. ગમી શું? હમ ટીવી જોતા જોતા અને પૌવા બટેટા બની ગયા. એમાં વાર ના લાગે ને, જલ્દી બની જાય એટલે. આઈ રહ્યા. હાલો કુશલ, લઈ લ્યો દહીં સાથે.
લઈ લીધું.
દહીં બનાવ્યું હતું નવું, એ એને થોડુંક મોરું લાગે છે દહીં કા, એટલે એ તો થોડીક વાર થોડા એકાદ દિવસ રીએ ને પછી થોડુંક ખાટું થાય.
હમ
ઉભો દઉં તને. હમ રાહ જોવે છે. આ નીચે રાખવા જ કા.
હા
હમ પડી ગયું.
હાલો, જેમ ખાવા હોય પૌવા મરચા વાળા.
હા જો કુશલ ચા ની બદલે દહીં ખાય છે કા.
આવા દિવસો આવી ગયા છે.
મરચાવાળા, મરચાવાળા
હા હે શું મરચા વાળા? મરચા થી લઈ લેશે, તને નહીં આપે.
મોટા મોટા. મને લીફ ભાવે,
હમ
એટલે જ મોટા રાખ્યા કે તારા ભાગમાં ના આવે ને વીણાઈ જાય.
હા રે, જો મોટા કટકા રાખ્યા છે એટલે લેવાય જાય સીધા.
મને લીફ ભાવે.
એને લીમડાના પાન ભાવે જો. કાચા ખાય અને આમાં હોય ને ગમે તેમાં ઈ ખાઈ જાય હો.
હમ
ખુશ.
પીનટ છે.
હે પીનટ નથી નાખ્યા, આમનામ છે. અલિયો કોઈ નાખવા હોય.
ના નથી.
હા સોલ્ટેડ
એ નહીં, ઓલા.
તળેલ તળ્યા નથી, ભૂલાઈ ગયા. હાલો જમી લ્યો હવે.
હા.
તો ચલો હવે જમી લઈએ અને આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. See you next time, bye.